હેલો ગાઈસ, તો કેમ છો? આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. અમારી યુટ્યુબ ચેનલ નામ છે Anudev vlog. જરૂર આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો નાખજો અને આ વિડીયોની અંદર લાઇક કોમેન્ટ અવશ્ય કરજો ભાઈ. અને આજે તમને હું કહેવાનો છું કે આપણે લાઈવ રોજ ક્યાંથી કરીએ છીએ ભાઈ. જો સિરામિક કંપનીની અંદર અત્યારે હું ઊભો છું અને ક્યાં કઈ જગ્યાએ હું બેસીને રોજ લાઈવ કરું છું. તમે બધા મિત્રો મારા યુટ્યુબની અંદર લાઈવમાં જોડાવો છો બધા, તો તમારી સાથે લાઈવમાં રોજ પણ વાત કરું છું, એ પણ તમને બધું દેખાડી. અત્યારે કઈ જગ્યાએથી હું લાઈવ કરું છું ભાઈ, તમને બધું દેખાડો ભાઈ. તો લાસ્ટ સુધી બધા વિડીયો જોતા રહેજો અને અવશ્ય લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને વધારે શેર કરજો. તો આપણે અત્યારે જો કંપનીની અંદર હું અહીંયા છું, અહીંયાથી આપણે પહેલાં તો અહીંયા નેનો મશીન છે. જો આ છે નેનો મશીન, આની અંદર ટાઇલ્સ પોલિશ થતી હોય છે. ઘણીવાર આપણે અહીંયા આ જગ્યાએથી તમને દેખાડતા હોઉં છું લાઈવ કરું ત્યારે. અને અમારે નેનો ઓપરેટર છે એ પણ તમને દેખાડું, અહીંયા આગળ બેઠો જ છે જુઓ. તો આ જગ્યાએ ઘણી વખત તમને લાઈવમાં દ્રશ્યો દેખાડતા હોય છે. અમારા મનીષભાઈ कैसे हो મનીષભાઈ? बढ़िया।
अच्छा है जी।
तो हम डेली लाइव करते हैं। सभी भाइयों को आज बताना चाहता हूँ कि ये जगह से मैं डेली लाइव करता हूँ, बराबर ने?
जी। जी।
तो हमारे मनीष भाई कहाँ के हैं आप?
हम उत्तर प्रदेश के रहने वाले हैं और इधर काम करके मुझे बहुत अच्छा लगता है और ज़िंदगी में आप लोग को भी मौका मिले तो ज़रूर एक बार आइए।
हाँ हाँ हाँ, अच्छा लगता है गुजरात। हाँ वाह वाह वाह, तो हमारा गुजरात बहुत अच्छा है ना।
जी।
वाह, thank you thank you Manish भाई। तो हमारे साथ मनीष भाई ने बात किया। तो भाई ये जगह से मैं अभी कभी कभी લાઈવ કરતા हूँ, तो ये भी જગહ રહેતા है हमारे મનીષભાઈ. ને આગળ પણ મિત્રો તમને દેખાડો જુઓ, એક જ જગ્યા ઉપર હું બેઠો હોઉં છું. એ જગ્યા કઈ છે તો અહીંયા આપણા નજીકમાં જ છે ભાઈ, કંપનીની અંદર નજીકની અંદર જ છે. જો આ આગળ આપણે મનીષભાઈ આપણે જાય છે, ત્યાં છે નજીક જ જગ્યા. ને અહીંયા પણ અત્યારે હું જાઉં, અહીંયા પણ ઘણા બધા આપણા મિત્રો અહીંયા બાજુમાં બેઠા હોય છે, એ લોકો પણ જોતા હોય છે હું લાઈવમાં વાત કરતો હોઉં છું એ. અને તમારી સાથે પણ અવશ્ય વાત કરતો હોય છે, એટલે બહુ મજા મજા આવી જાય છે. તો આ જ જગ્યા અહીંયા કને છે. જુઓ ભાઈ, આ જગ્યા તમને હું દેખાડી દઉં ને, આ છે સાઇઝિંગ મશીન. તો અહીંયા કને જ છે આપણે. જુઓ, જો આ સાઇઝિંગ મશીન છે, આની અંદર સાઇઝ કટિંગ થતી હોય છે ટાઇલ્સની. અને ઓલી બાજુ ઘણા બધા મશીનરી હોય છે. અને અહીંયાથી આપણે લાઈવમાં ઘણીવાર લાઈન ઉપર પણ તમને દ્રશ્યો દેખાડતા હોય છે, અલગ અલગ મશીનરી. ત્યાં પણ અમારા મનીષભાઈ ત્યાં જાય છે જુઓ. અને હું આ જ જગ્યાએ મિત્રો બેઠો હોઉં છું. જુઓ અહીંયા કને તમને દેખાડી દઉં, આ જ જગ્યા મારી છે. આ જગ્યા પાછળ દિવાલ છે ને આ લાઇટ ઉપર તમને દેખાતી છે. જ્યારે મારું લાઈવ ચાલતું હોય ને ત્યારે ઉપર લાઈટ લાઇટ છે ફોક્સ એ પણ દેખાતી, પણ ઉપર જો અહીંયા ફોક્સ છે, અત્યારે બંધ છે, એ ફોક્સ પણ ચાલુ હોય છે. એટલે બોક્સ અહીંયા કણ જોવા પડ્યા બોક્સ, આ બોક્સ ઉપર આ જ જગ્યાએ હું બેઠો હોઉં છું અહીંયા કણા. અને ઘણીવાર આપણે જો અહીંયા કણ પાછળનો કેમેરો દેખાડો તો આ ટેબલ દેખાતો હોય છે, દેખાય છે ને?
તો આ જ રીતે અહીંયા હોઈશું. અને આ ટેબલ આપણે અહીંયા કને જુઓ, અહીંયા સાઈઝ માપતા હોય ને, અહીંયા જો ચાર ટાઇલ્સ અહીંયા ભેગી રાખીને સાઈઝ માપવામાં આવે છે સાઇઝિંગની. તો આ જગ્યા પણ અહીંયા ટેબલની હોય છે. તો આ જ જગ્યા ઉપર આપણે લાઈવ કરતા હોય છે. ઘણા બધા મિત્રો કોમેન્ટમાં પૂછતા હોય છે તમે ક્યાંથી લાઈવ કરો છો? તો આપણે આ જ જગ્યાએથી લાઈવ કરતા હોય છે. કંપનીની અંદર, સિરામિક કંપની છે મોરબીની અંદર, ત્યાંથી જ આપણે લાઈવ કરતા હોય છે. અને આ ચાર ટાઇલ્સ અહીંયા ભેગી કરીને રાખવામાં આવે છે. જો ચાર ટાઇલ્સનો શેડ અહીંયા નાખવામાં આવે છે. તો આવી રીતે ચાર ટાઇલ્સ છે ને, જો તમને દેખાડી દઉં, આ ચાર ટાઇલ્સ અહીંયા ભેગી કરી, આની વચ્ચે જો એકદમ જોઈન્ટ હોવો જોઈએ. જો એકદમ ભેગી ટાઇલ્સ દેખાય છે, થોડો પણ ગેપ નથી. તો સારી રીતે સાઇઝિંગ મશીનની અંદર ટાઇલ્સ કટિંગ થાય તો આવી રીતે એકદમ ભેગી થઈ જતી હોય છે, આની વચ્ચે ગેપ ના રહેવો જોઈએ. તો સારામાં સારી પ્રીમિયમ ટાઇલ્સ હોય છે આ. અને ઓલી તો સાઈડમાં પડી છે એટલે ગેપ દેખાય છે ને, કે ચાર શેડ આપણે ચાર ટાઇલ્સમાં અહીંયા નાખીને જોવાનો હોય, અડધી કલાક કલાકે કલાકે આપણે ચેક કરવાની હોય છે ટાઇલ. તો મિત્રો આજના વિડીયોમાં આટલું. અહીંયાથી જ આપણે લાઈવ કરતા હોય આ નેનો મશીન અને આ જગ્યા છે મારી. જુઓ આ જગ્યાએથી લાઈવ કરતો હોય. તો તમને બધાને આજ લાઈવમાં આજના વિડીયોમાં તમને દેખાડી દીધું કે હું લાઈવ ક્યાંથી કરું છું. આજ આપણો પોલિશિંગની લાઈન છે કંપનીની અંદર, અહીંયાથી જ હું રોજ લાઈવ કરું છું. અહીંયા જ બેઠો હોઉં છું. જો આ જ જગ્યાએ અહીંયા બેઠો હોય છે અને અહીંયાથી જ લાઈવ કરતો હોય, તમારી જોડે વાત કરતો હોય છે. તો આજનો વિડીયો અવશ્ય તમને પસંદ આવ્યો હશે. જરૂર લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને વધારે શેર કરજો અને બહુ સારો સપોર્ટ આપી રહ્યા છે ને હંમેશા આવો નવો સાથ સહકારને સપોર્ટ આપતા રહેજો બધા. Thank you, bye.